બ્રિટનમાં ચાલતી ગાડીમાં છરી વડે હુમલો, 10 લોકો ઘાયલ, 9ની હાલત ગંભીર, પોલીસે બે શંકાસ્પદોની કરી ધરપકડ. બ્રિટનના કેમ્બ્રિજ શહેરના હન્ટિંગ્ડન રેલવે મથકે રાત્રે એક ચાલતી ગાડીમાં છરી વડે થયેલા હુમલામાં ઓછામાં ઓછા 10 લોકો ઘાયલ થયા છે. આ ઘટનામાં 9 લોકોની સ્થિતિ અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. બ્રિટિશ પરિવહન પોલીસે આ ઘટનાને એક મોટી દુર્ઘટના ગણાવી છે અને આ મામલે બે શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરી છે. આતંકવાદ વિરોધી પોલીસ દળ પણ તપાસમાં સહયોગ આપી રહ્યું છે. આ ઘટના લંડન જતી લંડન નોર્થ ઇસ્ટર્ન રેલવેની ગાડીમાં સ્થાનિક સમય મુજબ સાંજે 7:40 વાગે બની હતી, જ્યારે ગાડી ડોન્કાસ્ટરથી લંડનના કિંગ્સ ક્રોસ તરફ જઈ રહી હતી. હુમલાના સમાચાર મળતાની સાથે સશસ્ત્ર પોલીસ અધિકારીઓએ ગાડીને હન્ટિંગડન મથકે રોકી દીધી હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર ગાડીના ડબ્બામાં ભયનો માહોલ છવાઈ ગયો હતો અને મુસાફરો પોતાનો જીવ બચાવવા શૌચાલયમાં છુપાઈ ગયા હતા. આ હુમલા બાદ તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં એમ્બ્યુલન્સ, હવાઈ એમ્બ્યુલન્સ અને અન્ય તબીબી દળોને ઘટના સ્થળે મોકલવામાં આવ્યા હતા. બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મરે આ ઘટનાને ભયાનક અને ચિંતાજનક ગણાવી પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. હુમલાનું કારણ અને આરોપીઓની ઓળખ હજુ સુધી જાહેર કરવામાં આવી નથી અને પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને કારણે રેલવે સેવાઓને મોટી અસર થઈ હતી અને હન્ટિંગ્ટન મથકને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું હતું.